મોઢવાડિયા સાહેબ, આ સાતમ આઠમમાં મારું શુગર કેમ વધતું જાય છે? કંઈક દવાનો ડોઝ સેટ કરી દો કાકા.
તો મિત્રો, સાતમ આઠમમાં જ્યારે બહુ જ બહારનું જમવાનું થાય છે, મીઠાઈ, ફરસાણ, થેપલા, વાત જવા દો, તો એમાં બધા જમાં શુગરનું પ્રમાણ વધુ રહેલું હોય છે. અને એમાં હવે તો બહારથી લેવા માંડ્યા છે, જેમાં ખોટું ઘી, તેલ અને બધું જ વપરાય છે. પણ ઘરનું હોય કે બહારનું, મીઠું હોય તો શુગર તો વધવાનું જ છે. અને યાદ રાખજો કે શુગર ફ્રી મીઠાઈ જેવું કંઈ હોતું નથી હો, એ સાવ ખોટા જ હોય છે એમાં, ખાસ કરીને આપણા માર્કેટમાં. તો એના કરતાં જે પણ હોય છે ઘરનું એ થોડું ખાજો, માપમાં ખાજો અને સાતમ આઠમનો પ્રસંગ છે, એકદમ એન્જોય કરજો, પણ માપે માપે, બરાબર છે? તો હંમેશા તમારું ધ્યાન રાખજો અને આ સાતમ આઠમના તહેવારમાં બહુ ધ્યાન રાખજો, ફસાઈ ન જાય. ચલો, મળીશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.